જિલ્લા કક્ષાની આ સંકલિત પશુ શિબિરનું આ ગૌશાળા ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી એણે જોયું કે ખેતી અને સાથોસાથ પશુપાલન, આ બે વ્યવસાયો એવા છે કે જે ગ્રામ્ય કક્ષાએ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડે છે અને દેશના આર્થિક ઉપાર્જનમાં ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. અને એટલા માટે એણે ખેતીની સાથોસાથ પશુપાલનના વ્યવસાયને મહત્ત્વ આપવા માટે અનેકવિધ યોજનાઓ દાખલ કરી અને એ યોજનાઓ આજ સુધી ચાલુ છે, જેના પરિણામે આપણા રાજ્યમાં શ્વેત ક્રાંતિ થઈ છે. દૂધ ઉત્પાદન ક્ષેત્રે સમગ્ર દેશમાં ગુજરાતનો પાંચમો નંબર છે.